Akashvani जो ही भुज केंद्र आहे। રજૂ કરિયું તા કચ્છી કાર્યક્રમ હલો કરિયું ગાલ. કાર્યક્રમ સુણદલ મણી ભા ભેનરે કે જીગર જોબનપુત્રા જા રામ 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 રામ. દર વર્ષે પંદર ઓક્ટોબર જો વ્હાઇટ can safety day ઉજવે में અચે તો ઈ વ્હાઇટ can safety day કોરો आहे અને ઈ વ્હાઇટ can safety day કોલાય ઉજવે में અચે તો અને ઈ વસ્તુથી કોરો થઈએ તો ઈ વસ્તુ जी ॻाल्हि करे લાइ કરીને અॼु पंहिंजे स्टूडियो में અॼु पंहिंजे स्टूडियो में आया आहिनि રોઝીનાબેન લુહાર. ई पण ધોરણ દસ में અભ્યાસ કરીनि था અને એની કે દ્રષ્ટિ ક્ષતિ आहे, त पाण एनी वटिथी ॼाणियो કે ई વસ્તુ કોરો आहे. રોઝીનાબેન રામ રામ.
રામ રામ.
હાણે સૌથી પહેલાં त અસાંજે શ્રોતાએ કે ખાસ આજે બારે में જણાયો કે અહીં હેવર જો કડા રહો તા, કોરો કર્યો તા, ई અસાંજે શ્રોતાએ કે જણાયો.
આઉં રોઝીના મોહમ્મદ લુહાર હવે શ્રી નવચેતન અંજન મંડળ માધાપર में ધોરણ દો में અભ્યાસ કરિયાં थी.
હા હા બરોબર. હાણે ખાસ त અસાંજે શ્રોતાએ કે ई જણાયો કે ई જે વ્હાઇટ can safety day आहे से કોરો आहे અને ई કોલાય ઉજવાજે તો.
વ્હાઇટ can safety day हिकिड़ी लकड़ी आहे जे व्हाइट અને બ્લુ કલરથી મિલેલી વે थी, જે हिकिड़ी સાદી લકડી જ વે थी પણ બ્લાઇન્ડ લાइ કરીને ખૂબ ઉપયોગી आहे.
હા બરોબર. હા બરોબર.
જॾહિં માં બ્લાઇન્ડ વ્યક્તિ કે કેॾाંहुં વञिणो हुजे तॾहिं इन जे साइज़ પ્રમાણે લકડી જો ઉપયોગ કરે था અને ડાબો જમણો હથ કરે અને લકડી જો ઉપયોગ કરે था.
હા
જॾહિં इन खे केॾांहुं वञिणो हुजे तॾहिं ई લકડી ખૂબ ઉપયોગી વે थी અને વાહન ચાલક खे ख़बर પए इन લકડી ખણીને બ્લાઇન્ડ વ્યક્તિ હલે थो કે ई બ્લાઇન્ડ વઞે था इन લાइ કરીને પાણ ગાડી ધીમી કयूं અથવા इन खे રસ્તો ક્રોસ કરાઈ ॾियूं.
હા હા બરોબર. એટલે એ જે જે વ્હાઇટ can आहे એ हिकिड़ो પ્રતીક आहे કે જેનાથી કરીને મણી કે ખબર પે કે ઈ જે વ્યક્તિ आहे એન કે દ્રષ્ટિ ક્ષતિ आहे એટલે કે બ્લાઇન્ડ આહિનિ त એની કે પા કોઓપરેટ કयूं.
હા,
બરોબર. त રોજીનાબેન અસાંજે શ્રોતાએ કે ખાસ त ई જણાયો કે ઈ જે દિવસ आहे ई દર વર્ષે પંદર ઓક્ટોબર જો જ કોલાય ઉજવાજે તો.
ई पंद्रहं ऑक्टोबर जो उजवे थो इन जो कारण आहे કે યુનાઇટેડ સ્ટેટ તરफ़થી છ ઓક્ટોબર એક હજાર નવસો ચોસઠ में કોંગ્રેસ તરफ़થી हिकिड़ो ઠરાવ પસાર કરે में आयो हुओ.
હા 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 હા
એન કે છ ઓક્ટોબર જો મંજૂરી મળે हुई સરકાર તરफ़થી, એટલે પંદર ઓક્ટોબર એક હજાર નવસો ચોસઠ में એન કે માન્યતા મળી એન ડી કે તॾहिंથી જ ई ॾींहुं ઉજવે में અચે थो.
બરોબર. ઓહો, એટલે અહીં ચોતા કે ઈ જે દિવસ आहे ઈ हिकिड़ो હજાર નવસો ચોસઠ થી ઉજવાજે તો ઈ.
હા,
त હાણે અસાંજે શ્રોતાએ કે ખાસ ઈ જણાયો કે ઈ પંદર ઓક્ટોબર જો જ કોલાય ઉજવાજે તો એન જો મહત્વ કોરો आहे?
पंद्रहं ऑक्टोबर जो व्हाइट can safety day उजवाए में अचे थो इन जो कारण आहे કે જॾहिं कोई સામાન્ય વ્યક્તિએ જો સમૂહ हुए थो अने इन में ब्लाइंड વ્યક્તિ જોડાઈએ था तॾहिं इन्ही खे समाज में समान हक़ मिली सघे अने ई समान रीते समाज में रही सघे।
હા હા, બરોબર. હા,
इन लाइ कई जागरूकता अभियान अंतर्गत ही ॾींहुं उजवे में अचे थो।
બરોબર. અચ્છા, બરોબર. હાણે ખાસ અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો રોજીના બેન કે જે ઈ વ્હાઇટ કેન અહીં ચયા તે લકડી, એન में की સ્પેશિયાલિટી અચે थी, એન जी કોઈ વિશેષતા आहे?
हा જીગરભાઈ, વ્હાઇટ કેન में વિશેષતા ગચ મળે आहे।
હા,
અજ જમાને में વ્હાઇટ કેન ગચ પ્રકાર जी ठही वई हुई, टायर वारी વ્હાઇટ કેન અચે थियूं, के वाइब्रेशन वारी વ્હાઇટ કેન आहे, एन खे स्मार्ट केन पण चए में अचे थो।
બરોબર બરોબર.
अने વ્હાઇટ કેન आहे जे इन में हिकिड़ो डिवाइस लॻाए में अचे थो जंहिंखे पाण टॉर्च चऊं था।
અચ્છા,
ई અમુક ફૂટ જે અંતર में વાઇબ્રેશન करे थो पंहिंजे साम्हूं कंहिंक वस्तु आहे, एनथी असां चेताई वञूं था की असांजे साम्हूं हाणे कंहिंक वस्तु अचे वारी आहे, त असीं असांजी रीते पंहिंजी असांजो रस्तो बदलाए सघूं था की असीं ॾाॿी साइड कंहिंक वस्तु आहे त असीं हाणे जमणी साइड थी वञूं।
હા હા, બરોબર. હા, એટલે ઈ એન जी વિશેષતા आहे જેને કે અહીં સ્માર્ટ કેન પણ ચઓ था।
हा
હાણે રોજીના બેટા અસાંજે શ્રોતાએ કે અહીં ઈ જણાયો કે આંકે જે ઈ દ્રષ્ટિ ક્ષતિ ઊભી થઈ आहे ઈ જન્મથી વઈ કે એન પુઠિયા કોઈ રીતે ઊભી થઈ आहे?
हा हा જીગર સર, મૂંખે ई દૃષ્ટિ ક્ષતિ आहे, ई જન્મથી જ आहे, મૂંખે વારસે में આવી आहे દૃષ્ટિ ક્ષતિ।
અચ્છા, त પોઈ હાણે અસાંજે શ્રોતાએ કે અહીં ઈ જણાયો બેટા કે આંકે જે ઈ ક્ષતિ ઊભી થઈ એન પુઠિયા અહીં ઈ જે લકડી જો ઉપયોગ ચો था ઈ કहिड़ी रीते સખ્યા, ઈ ડિવાઇસ જો ઉપયોગ કहिड़ी रीते સખ્યા?
મુંહિંજો જન્મ आहे न જીગર સર हिकिड़े શિક્ષિત પરિવાર में थियो आहे।
બરોબર.
મુંહિંજા પપ્પા પણ દૃષ્ટિ ક્ષતિ ધરાઈએ था अने પ્રોફેશનથી हिकिड़े टीचर आहिनि जे भारापर પ્રાઇમરી સ્કૂલ में जॉब कई था अने ई શિક્ષિત હોય જે કારણે ई બ્લાઇન્ડ સ્કૂલ में ભણાય જો મૂંખે પસંદि કર્યો।
અચ્છા, બરોબર બરોબર બરોબર. હા હા
લગભગ આઉં આઠ કે નવ વર્ષ जी हुई आहियां तॾहिं શ્રી નવચેતન અંધજન મંડળ માધાપર में અભ્યાસ करे लाइ वई हुई आहियां अने ओॾा रही अने ऐं गच पण ट्रेनिंगूं कयूं हुई घणी हुई इन में ई व्हाइट केन जो पण समावेश थिए थो।
હા, બરોબર બરોબર. અચ્છા, બરોબર. એટલે અહીં જે નવચેતન અંધજન મંડળ जी સ્કૂલ आहे, જે સ્પેશિયલ સ્કૂલ પાછો એન जी અંદર અહીં અભ્યાસ કર્યો હતા અને ઓડાથી અહીં ટ્રેનિંગ ગળાયો.
हा सर,
त हाणे રોજીના બેટા અસાંજે શ્રોતાએ કે ઈ જણાયો કે ઈ જે અહીં વ્હાઇટ કેન જો ઉપયોગ સખ્યા એન જો આયો અનુભવ કहिड़ो રહ્યો?
आउं व्हाइट केन वापरींदी सिखी आहियां न त पुठियां गच फ़ाइदा थिया आहीं।
હા હા,
हिकिड़ो त रस्तो क्रॉस करे में गच फ़ाइदो थिए, जो पंहिंजे हथ में लकड़ी हुए न त बाक़ी कोई पण कोई जी पण हेल्प मिली वञे अने ॿियो बाक़ी कॾहिं हिकिड़ो वञिणो हुए तोइ कॾहिं तकलीफ़ न थिए।
અચ્છા, હા, બરોબર. त એનથી જે પણ અહીંયા ફાયદા થયા તો વ્હાઇટ કેન સિવાય અહીં કયા કયા ડિવાઇસ કે અहिड़ी વસ્તુ વાપરીઓ था?
વાઇટ કેનથી त પાકે ખાલી હલન ચલનનો જ ફાયદો थिए थो, ई મોબિલિટી મિલી એનથી પાકે.
હા, બરોબર.
બાકી જો બ્લાઇન્ડ કે ભણનું ઘણું હોય કે લાઈફ में અॻિયાं कीअं પણ પાકે કઈનું હોય ને તॾहिं त ગચ જ મળે ડિવાઇસ હોય, ગચ મળે ટેકનોલોજી હવે વિકસી आहे કે બ્લાઇન્ડ કે ખપે ઓડા જોબ મિલી સઘે थी.
હા હા, અચ્છા, કहिड़ी रीते?
જો પાકે બ્રેલ વાંચન લખણ કઈનું હોય તો ખાલી બ્રેલ પાટીને કલમ જો જાણે ઉપયોગ નતો थिए.
હા
इन સિવાય આ ઓર્બિટ ઓર્બિટ में पाण B R F file download कराए अने વાંચી લખી સઘો था.
હા, બરોબર.
અને આ ઓર્બિટ में લખીએ ને તો જીગર સર I મુંહિંજી ई મેમરી કાર્ડ आहे ને આ જે ટેબલેટ में કે લેપટોપ में વિझंदा ને તે આકે નોર્મલ અક્ષર में ॾेसाईंदो, जंहिंथी आउं आके ऑर्बिट में पेपर લખીને ॾींदी आहियां ने त ई चेक करे सघंदा કે આઉં સચું લખ્યું आहे કે ખોટો.
હા હા, બરોબર. હા હા, એટલે ખોટો લખ્યો, એટલે એન લાય કરીને જે નોર્મલ અક્ષર હોય એડા જ અક્ષર में આજો લખાણ મૂકે ડસાંદો.
હા, આઉં લખણી ને ई મૂંખે બ્રેલ में ॾेसाईंदो, પણ આઉં મેમરી કાર્ડ કઢીંદી આહિયાં त नॉर्मल પ્રિન્ટ जहिड़ो ठही वेंदो.
બરોબર. હા, પ્રિન્ટ જहिड़ो થઈ વેંદો, બરોબર आहे. એન સિવાય કોઈ?
इन સિવાય आहे ऑडियो लाइ करे आहे एंजल, फ्लैक्सटॉप, अहिड़ा त गच મળે ડિવાઇસ आहिनि जंहिं में पाण रिकॉर्डिंग करे सघो था अने मेमरी कार्ड विझेल हुजे त पाण पंहिंजी ऑडियो बुक्स पण सुणी सघो था.
હા હા, બરોબર.
હા, इन સિવાય जी जो जिगर सर बात करियां त टेक्नोलॉजी एतिरी विकसी वई आहे કે બ્લાઇન્ડ વ્યક્તિ મોબાઈલ आहे કે ચાહે લેપટોપ आहे इन जो उपयोग कंदा ठही विया आहिनि.
હા હા હા, બરોબર.
લેપટોપ में एक्सेसिबिलिटी નામ જો નામ જો हिकिड़ो ऑप्शन वे थो, जो एक्सेसिबिलिटी में पाण टॉक बैक चालू करे सघिया करे गड़ियासीं ने त असीं फुल लैपटॉप उपयोग करे सघो था.
હા હા,
अहिड़ी ज रीति फ़ोन आहे, फ़ोन में पण पाण मणे एप्लीकेशन जो उपयोग करे सघो था, ચાહે જીપે आहे કે નેટ બેન્કિંગ आहे, पाण મળે એટલે મળે ઉપયોગ करे સઘો था.
અચ્છા, બરોબર. એટલે કે એનમેં એક્સેસિબિલિટી જો જેકો ઓપ્શન आहे એનમેં અગર અહીં કોઈ ઓપ્શન કે સિલેક્ટ કરી ગનો था त જે નોર્મલ વ્યક્તિ વાપ વાપરી શકે એવી રીતે અહીં પણ મળે વસ્તુ જો ઉપયોગ કરે શકો થા.
હા હા, અને ટોકબેક બંધ કરે વિધાસીં त ऐं ई ज फ़ोन વાપરી સઘો था.
બરોબર હે. અરે વાહ રોઝીના બેટા, અહીં તો એકદમ જી નોર્મલ વ્યક્તિ મળે ડિવાઇસ વાપરતા આવે એવી રીતે જ વાપરો તા. અસાંખે त અहिड़ी ख़बर જ ન હુઈ કે અહીં ઈ મળે વસ્તુ પણ વાપરી શકો થા એટલી સહેલાઈથી.
હા હા જીગર સર, કુલા ન વાપરી સઘો અસીં અસીં વાપરી સઘો था, इन जो કારણ आहे જાગૃતિ.
હા
અને જો બ્લાઇન્ડ जी ખામી પકડીને પાણ हिकिड़े ખૂણે में वेही रहियासीं ने त ई મળે ડિવાઇસ કોરો એની પાણ ख़बर ज नहीं પए, એટલે ई મળે સિખેલા કઈને જાગૃતિ पंहिंजे में ઉની ज़रूरी आहे.
હા, સચી ॻાલ્हि आहे, ज़रूरी आहे,
અને એ જાગૃતિ જે કારણે જ આઉં અॼु हेॾा आई આહિયાં. એટલે ई पंदरहं ऑक्टोबर जो white cane safety day जा आहे ने જાગૃતિ અભિયાન અંતર્ગત હેડી ॾींहुं जी ઉજવણી થીંદી જીગર સર ખૂબ જ જરૂરી आहे.
સચી ॻાલ્हि आहे, બરોબર હે.
હાણે જીગર સર, મણી દિવ્યાંગ દ્રષ્ટિ ક્ષતિ ધરાય ધરાવતા વ્યક્તિ કે મુંહિંજી हिकिड़ी નમ્ર અપીલ आहे કે इन खे white cane safety day जे ॾींहुं ख़ाली वाइट केन डे जो उपयोग ज न, पर ॿिया जेतिरा पण डिवाइस आहे इन जी माहिती मिलणी मिलणी ज़रूरी आहे अने इन मणी विषय जानकारी मेळवणी खपे, तॾहिं जी लाइफ में आॻिरि वधी सघंदा, न कई आॻिरि नहीं वधी सघे हिन ज़माने में।
હા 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 બરોબર ગાલ.
જીગર સર, દ્રષ્ટિ ક્ષતિ વ્યક્તિ ટેકનોલોજી જે સાથે સાથે ही मणे डिवाइस जो उपयोग करींदे सघे तो ગચ જ ખાસી ॻाल्हि ચવાજે.
હા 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 રોઝીના બેટા, અહીં એટલા મળે ડિવાઇસ એટલી મળે સરસ રીતે વાપર્યું હતા, તો ભણે સિવાય પણ આંકે કી શોખ હઈ અથવા અહીં કી કમ કયો તા અથવા તો કોઈ પ્રવૃત્તિ કયો તા?
ભણે સિવાય जी પ્રવૃત્તિ में आउं પસંદ કયાं त मोई પસંદ ગે સ્પોર્ટ.
અચ્છા,
સ્પોર્ટ में आउं રમાતી એથ્લેટિક્સ में રનિંગ आहे કે લોંગ જમ્પ आहे, અને ટીમ ગેમ में રમાતી ફૂટબોલ ને ગોલ બોલ.
હા, બરોબર.
મોઈ ફેવરેટ ગેમ ગણી સઘો ને જીગર સર તો ફૂટબોલ आहे.
અચ્છા અચ્છા,
ફૂટબોલ में બહુ કે બહુ નેશનલ રમાઈ આહિયાં, हिकिड़ा ગોવા ને બેંગ્લોર, અને સૌથી પહેલું સ્ટાર્ટિંગ કરે ને તો રાજસ્થાનથી.
હા હા હા, બરોબર. અચ્છા,
અને આઉં ગોલ બોલ રમાતી, ई आउं રમાઈ આહિયાં મહારાષ્ટ્ર જો જિલ્લો हिकिड़ो ગોંદિયા, અને હેવર જ રમીને આવી આહિયાં હાલ में ગ્વાલિયર.
હા હા હા, અચ્છા,
અને ई પેરા યુથ ચેમ્પિયનશિપ વઈ અંડર ટ્વેન્ટી जी, અને મેં I think લગભગ માં સિલેક્શન થઈ વેંદો એશિયન ગેમ્સ में, त आउं એશિયન ગેમ લાइ કઈને દુબઈ વેંદી આહિયાં.
હા, અચ્છા, હા, વાહ, ક્યા બાત હે. મતલબ અહીં ખાલી ભણો નતા, અહીં એનજી સાથે સાથે સ્પોર્ટ્સ જી પ્રવૃત્તિ પણ એટલી જ સારી રીતે કયું હતા.
હા,
એ બહુ અલગ અને બહુ ખાસી મજે જી ગાલ અજ સુણેલા મળે. પા ખરેખર આઉં એ વિષય સુણીને મૂકે તો એડો લગે તો કે પા ઘણીવાર સમાનતા જી ગાલ કર્યો હતા, કે ઘણી વખત પા એડી ગાલ કર્યો હતા કે સમાજ પ્રત્યે પાંચી ઘણે મળે ફરજું આહિન અને પાંકે એ ફરજું નભાઈણી ખપે, પાંકે આસપાસ જોકો હલી રહ્યો હોય એની જી ધ્યાન રખણી ખપે. પણ મૂકે ખરેખર એ વિષય સુણે પુઠિયા એ થઈએ તો કે ખરેખર કોરો પા સમાનતા મેં મનો તા, ખરેખર કોરો પાંકે ઈ મળે વસ્તુજી ખબર વઈ. આજ જેટલા પણ શ્રોતા આકાશવાણી જો ભુજ કેન્દ્ર સુણી રહ્યા આહિન એની કે મુયો ખાલી એકડો નંઢો પ્રશ્ન આહે કે એ વિષય વિશે પાંકે કેટલી ખબર વઈ, પા કેટલા જાગૃત વાસી. મૂકે હજી વિષય સુણીને બહુ મજા આવી હે. અને પંદર ઓક્ટોબર જો જે white cane safety day ઉજવા જતો એન જો ખરેખર કારણ કોરો હોય અને એ જાગૃતિજી જરૂર ખરેખર જેમ કે દ્રષ્ટિ ક્ષતિ આય એન કે તો જરૂર આય જ, પણ એનજી સાથે સાથે મૂકે લગી રહ્યો હોય કે પા મણી કે પણ એ વિષયજી જાગૃતિજી જરૂર આય, જેનથી કરીને પા એ વિષય વસ્તુ કે અગિયા પૂજાઈ શકો, પા તો જાગૃત થયો અને બે કે પણ જાગૃત કર્યો. તો રોજીના બેટા એ બહુ સરસ મજે જો વિષય અહીં અસા સાથે અસાં શ્રોતા સાથે ગાલ કર્યા આહિયું.
અहिड़ी ज रीते नवा नवा विषय खणीने ऐं Akashvani Bhuj जे केंद्र में अचंदा रोजा। इन साथे पंहिंजे कार्यक्रम जो टाइम पण पूरो थियल लाइ आयो आहे, त ॾियो रजा, वरी पाछे नवे विषय साथे હલો કરિયું ગાલ में पा મળંદાસીं। કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તા કરે में આયો।